આજરોજ કચ્છ જિલ્લા તલાટી મંડળની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા તલાટી મંડળના હોદ્દેદારો સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ સામાન્ય સભાનો એકમાત્ર હેતુ એ જ હતો કે નવી કમિટીની રચના કરવાની હતી અને સાથે સાથે જે નવા તલાટીઓ આવ્યા છે તે તલાટીઓ સાથે મિલન કાર્યક્રમ યોજાયો હતો અને આ સાથે જ અને નવા તલાટીઓને ભવિષ્યમાં કોઈ પણ મુશ્કેલી ન પડે તે માટે એક વિશેષ સેમિનારનું આયોજન પણ ગણાઈ રહ્યું છે આ ઉપરાંત હોદ્દેદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે જૂના હોદ્દેદારો હતા તેમની જ બિનહરીફ વરણી કરવામાં આવી છે કોઈ પણ સભ્ય જ હોદ્દેદારો માટે માટે ચૂંટણી ન હતી પરંતુ જે જૂના છે તેને ફરીથી નવી ટર્મ રિપીટ કરવામાં આવ્યા છે ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે કચ્છ જિલ્લા તલાટી મંડળના હોદ્દેદારો આવો સાંભળીએ તેમના શબ્દોમાં મારું નામ રૂપસિંહ અજીતસિંહ જાડેજા તલાટી કચ્છ જિલ્લા તલાટી મંડળના

હરીફે મતલબ એમની સામે ફોર્મ નથી ભર્યું એમને બિનારી જાહેર કરી અને આજ રોજ અમે આ સભાખંડ ની અંદર નવી કારોબારીની રચના કરવા અંગે એકત્રિત થયા છીએ અને તેની અંદર અ જે આગામી સમયમાં જે વિજયભાઈ ભેગુ મતલબ એ ટર્મમાં હતા એ જ પાછા રિપીટ કરવામાં આવ્યા છે એમાં અમુક જે મતલબ પોતપોતાના સ્વાસ્થ્યને લીધે આ પર અહીંયાથી જિલ્લા ફેર બદલી થઈ જતા રહ્યા છે એમની જગ્યાએ નવા હોદ્દેદાર લેવામાં આવ્યા છે હું સૌથી પહેલા ધન્યવાદ કહીશ ગુજરાત જિલ્લાના નવનિયુક્ત વિજયભાઈ પ્રમુખશ્રીને કે અમને આ કારોબારીમાં એ લાયક સમજી અને અમને આ સ્થાન મળ્યું છે અને મહામંત્રી એટલે કે જે પણ જિલ્લા મંડળ ની અંદર કોઈ પણ રૂપરેખા કે કોઈ પણ પત્ર વ્યવહાર અને સંગઠન ને મતલબ કોઈ પણ માર્ગદર્શન નું મહામંત્રી મહામંત્રીનું હોય છે તો જે અનુસંધાને અત્યારે અમને જે જવાબદારી મળી છે આવનાર સમયમાં અત્યારે અત્યારે મતલબ જેવી રીતના પ્રમુખ કે મેન્યુઅલ કાર્ય હતું હવે અત્યારે ઓનલાઈન થઈ ગયા છે અને એમાં ઘણા ઘણા નવા તલાટી આવ્યા છે એમને સુજ નથી પડતી તો આ સંગઠન અમે અમારા દ્વારા એ અમારા ઉચ્ચ અધિકારીશ્રીઓને વાત કરી અને એમને કેવી રીતના કામ સરળ બનાવું અને આવનાર સમયમાં જયારે જયારે ક્યારેક હાજરી બાબતમાં ક્યારેક કોક ગ્રામ પંચાયતમાં વિવાદમાં વિવાદ કોઈ નવા તલાટી આવ્યા છે અને એ કામ નથી કરી શકતા એમને એવા સેજા મળે કે જ્યાંથી એમને કામ શીખવાનું મળે એ પ્રમાણે અમે આ સંગઠન મારી અને એ તલાટીઓની અવાજ ને આગળ સાહેબ અમારા અધિકારી સુધી પહોંચાડશું અને એમને સરખો અમારી સંગઠન દ્વારા એમને ન્યાય અપાવશું ટોટલ ગામ ચારસો

લગભગ આપણે અમારા લોકલ લેવલના તલાટી આગેવાનો તેમજ હમણાં જે નવી ભરતી થઈને તલાટીને બહુ મુશ્કેલી પડે છે એના માટે અમે આવતા સમયમાં નવા તલાટીને ટ્રેનિંગ આપવા માટે એક સેમિનાર સેમિનાર યોજશું તેમજ અમારા કોઈ પ્રશ્નો હશે આવતા સમયમાં ગીલા ફેરના હશે કે કોઈ લેડીઝને કોઈ તકલીફ હોય કે કોઈ ગ્રામ પંચાયતમાં એવા કોઈ બનાવ બનતા હોય છે તલાટી પર હુમલા આ છે અમારી ટીમ ત્રણ વર્ષે સક્રિય છે અને હજી આવું કોઈ કઈ પણ અમારા મંડળમાં અમારા તલાટી ભાઈઓ બહેનોને જરૂર પડશે તો અમારી કચ્છ ટીમ અમારે બધા જેટલી અમારી આગેવાનો છે ને તન મન બધા મહેનત જ કરે છે જનરલ સભા થી અમારી ચૂંટણી કરવાની થતી હતી ગત ચોવીસ પચીસ છવ્વીસ સિત્તેર ફોર્મ ભરવાનું હતું કચ્છ તલાટી મંડળ

તમામે તમામની બિનરી ફરણી કરવામાં આવી મારા પર જે ભરોસો કરી મને જે પ્રમુખ પદે પર વિશ્વાસ રાખી મને જે વરણી કરવામાં આવી આવતા સમયમાં બે ટ્રમ થી તો અમે જઈ અમારી ટીમ ત્રીજી ટ્રમ જ્યારે અમારા પર વિશ્વાસ રાખી અમને જો પ્રમુખ પદે વરણી કરવામાં આવે તો અમારે વધારે વધારે કોઈને તલાટીને તકલીફ ના પડે એમના પ્રશ્નો માટે તાલુકા લેવલે ડીઓ લેવલ નો હોય કે ડીડીઓ સાહેબ કને રજૂઆત ક્યાંક કરવાની હોય કે જિલ્લા પંચાયત ના પ્રમુખ સાહેબ કને કે સરકાર સુધી કઈ જે પણ એ અમારે રજૂઆત કરવાની થતી હશે એના પૂરા પ્રયત્ન કરશું